Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, તમારે તત્વજ્ઞાનમાં પંચાણું પ્લસ માર્ક્સ લાવવા છે તો આ વિડીયો તમારા માટે છે, તો વિડીયોને પૂરેપૂરો વોચ કરશો. આજે મારા વાલા વિદ્યાર્થીઓ જે મારી ઉપર વિશ્વાસ અને ભરોસો રાખીને બેઠા છે, તો તમારી આતુરતાનો આજે અંત આવી ગયો છે. આ વિડીયોમાં આપણે તત્વજ્ઞાનનો સર્વશ્રેષ્ઠ પેપર સેટ લઈને હું આવી ગઈ છું અને આ પેપર સેટ તમારે તમને ક્યાંથી મળશે અને કેવી રીતે મળશે, અમારો ઓફિશિયલ નંબર શું હશે, આ બધું જ આપણે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. વિદ્યાર્થીઓ, જો તમારે તત્વજ્ઞાનમાં પંચાણું પ્લસ માર્ક્સ લાવવા છે તો આ પેપર સેટ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારે જો પંચાણું પ્લસ માર્ક્સ લાવવાની આશા ઉમેદો છે, હું તો કહું છું કે સોમાંથી નવ્વાણું, સોમાંથી સો માર્ક્સ પણ આવે, પણ તમારે એટલો ટાર્ગેટ છે કે અમારે નેવું પ્લસ નીકળી જવું છે, તો આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. વિદ્યાર્થીઓ, મારી જોડે જે વિદ્યાર્થીઓ ભણીને ગયા છે તો એમને સોમાંથી સો માર્ક્સ, નવ્વાણું, પંચાણું અને નેવું પ્લસ તો ઘણા બધા વિદ્યાર્થીઓ આવેલા જ છે. અમુક વિદ્યાર્થીઓના બેનર મેં આપણી એપ્લિક આપણા યુટ્યુબ ચેનલની અંદર શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે. તમને વિશ્વાસ ના હોય તો ત્યાં જઈને તમે જોઈ શકો છો, પણ હાલ ના જતા, આટલો વિડીયો પૂરો કર્યા પછી જોજો શોર્ટ વિડીયો. ઓકે, તો વિદ્યાર્થીઓ, આપણે આ પેપર સેટનો સૌથી મોટો ફાયદો શું થશે હું તમને સમજાવી દઉં. થોડી પેપર સેટ વિશે આપણે થોડી માહિતી લઈ લઈએ. તો પેપર સેટનો સૌથી મોટો ફાયદો એ છે કે આ પેપર સેટ વિદ્યાર્થીઓ મેં મારી જાતે જ તૈયાર કર્યો છે. આ પેપર સેટમાં મેં કોઈની મદદ લીધી નથી, મેં મારા અનુભવના આધારે જ આ પેપર સેટ તૈયાર કર્યો છે. બીજું વિદ્યાર્થીઓ કે આ પેપર સેટનું પેપરનું સોલ્યુશન હું જાતે જ તમને કરાવીશ. હા, તમે કોઈ પણ પેપર સેટ પરચેજ કર્યો હશે, હું એવું નથી કહેતી, પણ વિદ્યાર્થીઓ આપણો પેપર સેટ જો તમે ખરીદો છો તો આ પેપર સેટનું પેપર સોલ્યુશન હું તમને કરાવીશ. બીજું વિદ્યાર્થીઓ કે તમારે તત્વજ્ઞાનમાં મારી જોડે ભણેલા વિદ્યાર્થીઓને કેવી રીતે સોમાંથી નવ્વાણું, સોમાંથી સો માર્ક્સ આવે છે, તો એના વિશે પણ હું તમને માહિતી આપતો એક વિડીયો બનાવવાની છું. પણ આ બધું તમને ક્યાંથી મળશે? યુટ્યુબ ચેનલમાં તો નહીં જ મળે, તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થીઓ, આપણું એક એપ્લિકેશન બનાવેલું છે Aryan classes નામનું. આપણા એપ્લિકેશનનું નામ છે Aryan classes, જે આપણી ચેનલનું નામ છે. તો આપણી ચેનલના નામ પરથી જ આપણા એપ્લિકેશનનું નામ રાખ્યું છે Aryan classes. Aryan classes એપ્લિકેશનની લિંક હું તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર નીચે લિંક આપી દઉં છું, તો એ લિંક ઉપર જઈ અને તમારે આપણું આ એપ્લિકેશન Aryan classes નામનું એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાનું થશે. અને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એને રજિસ્ટર કેવી રીતે કરવું, પેપર સેટને કેવી રીતે પરચેજ કરવો, એના માટેનો હું અલગ વિડીયો બનાવીશ. પણ હાલ હું તમને પેપર સેટ રિલેટેડ તમને થોડી માહિતી, થોડા તમને ઇન્ફોર્મ કરી દઉં વિદ્યાર્થીઓ. તો આપણો આ પેપર સેટ છે એની પ્રાઇસ છે નવ્વાણું રૂપિયા.
આ નવ્વાણું રૂપિયામાં તમને છ પ્રશ્નપત્ર મળશે. કેટલા? છ પ્રશ્નપત્ર તત્વજ્ઞાનના. તત્વજ્ઞાનના કેટલા પ્રશ્નપત્ર હું તમને પ્રોવાઈડ કરીશ? તો કે છ પ્રશ્નપત્ર. એની પ્રાઇસ કેટલી છે? ફક્ત માત્ર કહું તો, ફક્ત અને માત્ર કહું તો નવ્વાણું રૂપિયા. જે નવ્વાણું રૂપિયા આપણે અત્યારના જમાનાની અંદર જો વાત કરીએ તો નવ્વાણું રૂપિયા આપણે ઘણી વાર દિવસમાં સો રૂપિયા તો આપણે અમથે અમથા વાપરી જ દઈએ છીએ. તો આ નવ્વાણું રૂપિયાની અંદર તમને છ પ્રશ્નપત્ર મળશે અને વિથ પેપર સોલ્યુશન. આ છ એ છ પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન હું તમને કરાવીશ. પણ એનું પેપર સોલ્યુશન આપણે ક્યાં કરાવીશું? આપણા એપ્લિકેશન આર્યન ક્લાસીસમાં. કોઈ પણ વિદ્યાર્થીઓ, હું તમને દસ વખત રિપીટ કરી દઉં ખાસ કે પેપર સોલ્યુશન હું તમને યુટ્યુબમાં નહીં કરાવું, એના માટે તમારે કમ્પલસરી આપણી એપ્લિકેશન આર્યન ક્લાસીસમાં તમારે આવવું પડશે. બીજું વિદ્યાર્થીઓ, અમુક વિદ્યાર્થીઓ જે મારી સાથે ભણે છે એમને મારે મારા વિશે વાત કરવાની કોઈ જરૂર જ નથી, પણ નવા વિદ્યાર્થીઓ જે આ વિડીયો જોઈ રહ્યા છે તો હું તમને કહી દઉં વિદ્યાર્થીઓ કે આ જે તત્વજ્ઞાન વિષય છે તો હું તત્વજ્ઞાન વિષય ભણાવું છું. આપણી ચેનલમાં વિડીયો પડ્યા જ છે. ગુજરાતના લગભગ દસ હજારથી પણ વધારે છોકરાઓ આપણો વિડીયો જોઈ આપણે ચેનલની અંદર ભણીને ગયા છે. તમને પહેલા ચેપ્ટરથી લઈ અને દસમા ચેપ્ટરમાં તત્વજ્ઞાનમાં કોઈ પણ ચેપ્ટરમાં તકલીફ હોય ને તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મેં એકથી લઈ અને નવ ચેપ્ટરની લિંક નીચે મૂકેલી છે. લિંક ઉપર જઈ અને જાઓ, તમને જે પેપર જે તમને ચેપ્ટર ના આવડતું હોય ને એ ચેપ્ટર તમે એકવાર જુઓ અને એકવાર ચેપ્ટર જોયા પછી જો તમને એવું લાગે છે ને કે બેન ભણાવે છે મને ખબર પડે છે, તો સો ટકા તમારે મારો પેપર સેટ ખરીદી અને પેપર્સનું સોલ્યુશન તમે કરી શકો છો. આપણા પેપર સેટમાંથી બેઠે બેઠા પ્રશ્નો તમને તમારી બોર્ડની એક્ઝામમાં જોવા મળશે જ. એટલે કહું છું, એકવાર મારી ઉપર વિશ્વાસ કરી અને પેપર સેટ લઈ લેશો તો એનું સોલ્યુશન પણ હું કરાવીશ. બીજું, મારે તમને આપણા એપ્લિકેશનમાં હું તમને તત્વજ્ઞાન, તમારે તત્વજ્ઞાનની અંદર કયા ચેપ્ટર કરવા અને બોર્ડની એક્ઝામમાં તમે જે પેપર પૂછાય છે તો આ પેપરમાંથી તમારે કયો પ્રશ્ન લખવો અને કયો ના લખવો અને કયો પ્રશ્ન લખવાથી કેટલા માર્ક્સ આવે તો સોમાંથી નવ્વાણું પંચાણું સુધી આપણે પહોંચી શકીએ, એને પૂરેપૂરી રણનીતિ હું તમને એપ્લિકેશનમાં વિડીયો દ્વારા પ્રોવાઈડ કરીશ. પહેલાં તમને એ સમજાવીશ અને પછી આપણે છ એ છ પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન કરીશું. બીજું, મેં જે આ છ પ્રશ્નપત્ર છે એમાં વિભાગ એનું સોલ્યુશન તો આપી જ દીધું છે એમસીક્યુનું. વધ્યું આપણે વિભાગ બી, સી, ડી અને ઈ, બી, સી, ડી અને ઈ. તો આ વિભાગનું સોલ્યુશન પણ હું તમને આપણા એપ્લિકેશનની અંદર કરાવી દઈશ. બીજું વિદ્યાર્થીઓ, તમે ખાલી એકવાર વિડીયો ચેક કરજો. ઘણા બધા વિદ્યાર્થીઓ મારી જોડે ભણીને ગયા છે, કહે છે કે સ્કૂલમાં ખબર નથી પડતી ચેપ્ટરમાં, અથવા તો ટ્યુશનમાં દસ દસ હજાર પંદર પંદર હજાર ફી ભરી છે તો પણ તત્વજ્ઞાન વિષયમાં ખબર પડતી નથી. અને આપણી ચેનલમાં ભણેલા વિદ્યાર્થીઓ કેવી કોમેન્ટ કરે છે તમે ચેક કરજો કે તમારી જોડે ભણવાથી અમને સો ટકા આવડી ગયું છે, અમને ખબર પડે છે, બધા વિદ્યાર્થીઓ મારાથી ખુશ છે અને આપણી ચેનલમાં ભણે છે. એનાથી વધારે મારે શું જોવે વિદ્યાર્થીઓ? તમારો આટલો સપોર્ટ છે એના માટે thank you very much. પણ એકવાર વિશ્વાસ કરી અને આ પેપર સેટને ખરીદી લેજો તો તમને તમારી બોર્ડની એક્ઝામમાં જે પેપર તમારા હાથમાં હશે ને ત્યારે તમને હસવું આવશે. હસવું કેમ આવશે, મજા કેમ આવશે? કારણ કે તમને આ પ્રશ્નો તેમાં બેઠે બેઠા જોવા મળશે તો તમને મજા આવશે કે વાહ, આ તો અમને આવડે છે. અને મારી જોડે ભણેલા વિદ્યાર્થીઓ એમને ત્રણ કલાક પેપર માટે જોતા પણ નથી, એ લોકો લગભગ દોઢ કલાક બે કલાકમાં પેપર એમનું તત્વજ્ઞાનનું પૂરું થઈ જાય. તો તમે વિચાર કરો એ લોકોને હું એવી શું મહેનત કરાવતી હશું, અને આ જ મહેનત હું તમને કરાવીશ આપણા એપ્લિકેશનમાં. તો આવશો ને બધા એપ્લિકેશનમાં? હા, બીજું હવે તમને મારે મારો ઓફિશિયલ નંબર આપવાનો છે. તો તમે જો પેપર સેટ ખરીદો છો અને તમને કોઈ જગ્યાએ ઇશ્યુ આવે છે તો તમે મને વોટ્સએપ કરી શકો છો અથવા તમે મને કોલ પણ કરી શકો છો. ચલો વિદ્યાર્થીઓ, તમે અહીંયા જોઈ શકો છો કે મેં મારો ઓફિશિયલ નંબર લખી દીધો છે, સત્યાસી નવ્વાણું એકવીસ ઓગણસિત્તેર જીરો પાંચ. આ આપણો ઓફિશિયલ નંબર છે. તમે આપણો પેપર સેટ પરચેઝ કરી અને આનો સ્ક્રીનશોટ તમે મને આ નંબર પર વોટ્સએપ કરી શકો છો. તમને ઇવન કોઈ ક્વેરી આવે છે તો તમે મને કોલ કરી શકો છો અને આપણા કોલનો ટાઈમ છે સાડા નવથી સાડા સાત, આ દરમિયાન તમે મને ફોન કરી શકો છો અને રાત્રે તમે મને ઓનલી ફોર એસએમએસ વોટ્સએપ તમે મને કરી શકો છો. બીજું વિદ્યાર્થીઓ, આપણે એક નવી શરૂઆત કરવાની છે. એ શરૂઆત એ છે કે તમે મારો પેપર સેટ ખરીદો છો તો તમે જે પેપર સેટ ખરીદો એનું સોલ્યુશન તમે મને વોટ્સએપમાં પીક મોકલજો. હું જોઈશ તમારા પીક અને તમારા અક્ષરો કેવા છે, તમે પેપર કેવી રીતે લખો છો. આ તમને મજા આવે તો મોકલજો, કોઈ ફોર્સફુલી નથી. પણ તમને મારી જોડે તમને એવું લાગે છે કે ચલો બેનને મોકલીએ, બેનને ખબર પડે તો આપણને કંઈક રિપ્લાય આપે, જો આપણે તમારી કંઈ ભૂલો હોય તો હું એને તમને થોડી ગાઈડલાઇન્સ આપું કે બેટા આવી આવી ભૂલો છે જે તમે સુધારી દો તો તમારો એક પણ માર્ક્સ, અડધો માર્ક્સ પણ તમારો ના કટ થાય. તો આપણે એની પણ શરૂઆત કરીશું. પહેલાં પેપર સેટ ખરીદો, પછી એનું સોલ્યુશન કરો, હું તમને વિડીયો પ્રોવાઈડ કરીશ. બીજું વિદ્યાર્થીઓ, હું નથી કહેતી કે હું સારું ભણાવું છું, પણ મારા ગુજરાતના દરેકે દરેક ખૂણે ખૂણે બેઠેલા વિદ્યાર્થીઓ મારી ચેનલમાં ભણે છે અને એ લોકો મને કોમેન્ટ કરે છે કે તમારા જેવું ભણવાનું ક્યાંય ના મળે એમ, સ્કૂલમાં કે કોઈ પણ જગ્યાએ ટ્યુશનમાં નથી ખબર પડતી. તમને કહી દઉં, તત્વજ્ઞાનમાં આપણું હાર્ડમાંનું હાર્ડ ચેપ્ટર કોઈ વિદ્યાર્થીને લાગતું હોય તો એ ત્રીજું ચેપ્ટર છે અને ત્રીજા ચેપ્ટરમાં તમે જોજો ગુજરાતના દરેકે દરેક વિદ્યાર્થી જેને તકલીફ હતી એ લોકો મારો વિડીયો જોઈને ગયા છે, સરસ મજાની કોમેન્ટ પણ કરીને ગયા છે. બીજું, મને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. તમે બધા મને સપોર્ટ કરશો તો હું તમને તમારી બોર્ડ એક્ઝામ સુધી આવો ને આવો આનાથી પણ વિશેષ મારાથી થશે એટલો પ્રયત્ન કરી અને હું તમને સપોર્ટ કરી.
અને સરસ મજાનું તમારું બોર્ડની એક્ઝામ સારી જાય એના માટેના કંઈક ને કંઈક એવા પ્રયત્નો કરીશ કે જેથી તમારી એક્ઝામ સારી જાય. અને તત્વ આ તો બસ તત્વજ્ઞાનનું પ્લાનિંગ છે, મેં તત્વજ્ઞાનના પેપર સેટની વાત કરી છે. આના રિલેટેડ તમારા બીજા કોઈ પણ સબ્જેક્ટ છે તો એના માટેના આઈએમપી એ પણ આપણે આપણી ચેનલની અંદર અપલોડ કરીશું. તો ખાસ તમે આપણા એપ્લિકેશન સાથે બન્યા રહેજો. બીજું ખાસ કે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો લિંક ઉપરથી કરજો, અને જો સીધું સીધું એપ્લિકેશન ડાઉનલોડ કરવા જશો તો ઘણા બધા aryanclasses નામના એપ્લિકેશન હશે, તો ક્યાંક તમે બીજું એપ્લિકેશન ડાઉનલોડ ના કરી લો એનું ધ્યાન રાખજો. આપણું જે આપણું યુટ્યુબ ચેનલ છે તો યુટ્યુબ ચેનલનો જે લોગો છે એ જ લોગો આપણા aryanclasses એપ્લિકેશનમાં છે. તો બંને બંને લોગો એકવાર જોઈ અને પછી એપ્લિકેશન ડાઉનલોડ કરજો, નહીં તો લિંક ઉપરથી કરશો તો કોઈ પ્રોબ્લેમ જ નથી. અને હા, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધું પછી એમાં ખબર નથી પડતી તો એના માટે કેવી રીતે રજિસ્ટર કરવું અને કેવી રીતે તમે પૈસા પે કરશો એનો વીડિયો હું અલગથી બનાવું છું, એ પણ તમે થોડો જોઈ લેજો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બીજું હા, કહેવું ના પડે, થોડી મસ્ત સરસ મજાની મારા માટે કોમેન્ટ કરજો હો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.